નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરનો લાલબાગ બ્રિજ બન્યો છે અકસ્માત બ્રિજ, જે અંતર્ગત એક મહિનામાં કાર ડિવાઈડર સાથે અથડાઈ જવાનો આ ત્રીજો બનાવ બનવા પામ્યો છે. વડોદરાનો લાલબાગ બ્રિજ બન્યો છે અકસ્માત બ્રિજ, જેમાં એક મહિનામાં કાર ડિવાઈડર સાથે અથડાઈ જવાનો આ ત્રીજો બનાવ બનવા પામ્યો છે, જેમાં પહેલી ગાડી વેન્ટો, બીજી બલેનો અને હવે ત્રીજી હોન્ડા સિટીનો અકસ્માત સામે આવ્યો છે. સાઇનબોર્ડના અભાવના કારણે ગાડી ડિવાઈડર પર ચડી ગઈ છે. ગાડી ડિવાઈડર પર ચડી ગયાનો વિડીયો વાયરલ થયો છે. તો લાલબાગ બ્રિજ પર વારંવાર અકસ્માતનું ચોક્કસ કારણ શોધવામાં તંત્ર નિષ્ફળ રહ્યું છે, જે અંતર્ગત સ્થાનિકોએ અકસ્માત થતા તાત્કાલિક ગાડીની અંદર બેસેલા સદસ્યોને બહાર કાઢ્યા છે. સદનસીબે કોઈ મોટી જાનહાનિ નોંધાઈ નથી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.